અમે આવી ગયા છીએ મેલડીમાના મઢે. તમે પણ જોઈ શકશો કે આ મેલડીમાનો મઢ છે. અમે આવી ગયા છીએ મેલડીમાના મઢે. તમને પણ અમે દર્શન કરાવશું મેલડીમાના મઢના. આ છે મેલડીમાનો ગેટ. હવે આપણે મેલડીમાના દર્શન કરવા ગેટ ખોલી રહ્યા છીએ. આમ એન્ટ્રી થઈ ગઈ દરવાજા અંદર. હવે આ રીતે એમનો નજારો છે મેલડીમાંનો. જે આપણે બીજો ગેટ ખોલવામાં આવી રહ્યો છે મેલડીમાંનો મંદિરનો. જોજો, તમે પણ દર્શન કરી શકશો માં મેલડીમાંના. જો આમાં મેલડીમાં ભીમા બાપુની મેલડી કહેવાય છે. સાત સાત પરસા પૂરેલા છે એમાં અહીંયા. પણ તમે પણ દર્શન કરી લ્યો મેલડીમાંના. આ રીતે બધું એમનો નજારો છે મેલડીમાંનો મઢનો અંદરનો. આ હું દર્શન કરવા આવી રહ્યો છું માં મેલડીમાંના મઢે. પછી દર્શન કરી હું ગમે તે પણ કામ કરવા જાઉં પહેલાં અહીંયા દર્શન કરીને પછી હું આગળ જાઉં છું. આ રીતે પણ મેલડીમાના મંદિરની અંદર બધો નજારો હોય છે, જેથી પણ તમે પણ દર્શન કરી શકો મા મેલડીના માના.